Times of Sabarkantha.
રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ સંચાલિત પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે અમલીકૃત પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગ દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણની લોકજાગૃતિ માટે જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન ખેડબ્રહ્મા ખાતે કરવામાં આવ્યું હતું. આ ભૂલકા મેળામાં જિલ્લાની આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા અલગ અલગ થીમ પર ટીએલએમ અને ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા અને પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિજેતાઓને પ્રોત્સાહક ભેટ સાથે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર અલ્પા સોલંકી તથા અન્ય અધિકારીઓની સાથે ખેડબ્રહ્મા તાલુકા સીડીપીઓ અલ્પા પટેલ અને અન્ય તાલુકાના સીડીપીઓ, આંગણવાડી કાર્યકરો, નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ખેડબ્રહ્મા ખાતે જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી બહેનો દ્વારા અલગ અલગ પ્રકારના ટીએલએમ રજૂ કરવામાં આવ્યા હતા. બાળકો અને પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ સાંસ્કૃતિક કાર્યક્રમો અલગ અલગ કરવામાં આવ્યા હતા અને આ જે ત્રણેય પ્રકારની કૃતિઓ છે અને જે ટીએલએમ છે, તેમાંથી જે વિજેતાઓ આજે બન્યા છે તે લોકો ઝોન કક્ષાના કાર્યક્રમમાં જશે અને તેમાંથી જે વિનર હશે તે આગળ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં પણ જશે, જેનાથી તે લોકોને એક પ્લેટફોર્મ પૂરું પડશે અને એમને પ્રોત્સાહન મળશે.